Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ સિક્સ સબ્જેક્ટ ઇંગ્લિશનું સેમેસ્ટર ટુનું unit number three in future, ભવિષ્યમાં, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવા જઈ રહ્યા છીએ ભાષાંતર સાથે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી પણ પહોંચી શકે. માટે સબસ્ક્રાઇબ શેર કરો, એમને પણ ફાયદો થઈ શકે. એક્ટિવિટી વન ટુ આગળના વિડીયોમાં જોઈ, હવે આપણે એક્ટિવિટી થ્રી જોઈએ. લિસન એન્ડ રીડ this, સાંભળો અને રીડ this એટલે કે આને વાંચો. I will become, I will become એટલે કે હું થઈશ, હું થઈશ, શું થઈશ એ પછીની વાત છે. ચાલો, There was an essay writing competition at Bagpur Primary School, એટલે કે આ નિબંધ લેખન સ્પર્ધા હતી. એસે રાઇટિંગ, એસે એટલે નિબંધ, રાઇટિંગ એટલે લખવું, કોમ્પિટિશન એટલે સ્પર્ધા. એટ બાગપુર પ્રાઇમરી સ્કૂલ એટલે કે બાગપુર પ્રાઇમરી સ્કૂલમાં શું હતું? તો કે નિબંધ લેખનની સ્પર્ધા હતી. આગળ, the topic was એટલે કે એમનું ટાઇટલ હતું, જે નિબંધ હતું એમનો ટોપિક હતો I will become, હું થઈશ. હું શું થઈશ? હું ડોક્ટર થઈશ, હું ખેડૂત થઈશ, હું શિક્ષક થઈશ. Here are the top three essay, એટલે કે અહીં ટોપ થ્રી, પ્રથમ ત્રણ જે નિબંધ છે સારા એ અહીં આપવામાં આવેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ. સિદ્ધાર્થ રોટ, બરાબર? સિદ્ધાર્થે શું લખ્યું હતું? તો સિદ્ધાર્થ રોટ જોઈએ આપણે આગળ. I want to become a teacher, એટલે કે હું શું બનવા માંગુ છું? તો કે હું શિક્ષક બનવા માંગુ છું. એટલે કે સિદ્ધાર્થે લખ્યું હતું કે ભાઈ મારે શિક્ષક થવું છે, બરાબર? જો અહીંયા લખેલું છે આપણે ભાષાંતર મિત્રો, એ કોઈ ટેન્શન છે જ નહીં. બાગપુર પ્રાથમિક શાળામાં નિબંધ લેખન સ્પર્ધા હતી, વિષય હતો હું થઈશ. આ પહેલા ત્રણ નિબંધ છે, એમાં સિદ્ધાર્થે લખ્યું, અહીંથી આવશે જો, I want to become a teacher, એટલે કે મારે શિક્ષક થવું છે, હું શિક્ષક બનવા માંગુ છું. I will laugh with my student, laugh એટલે હસવું, વિથ એટલે સાથે, તો હું મારા વિદ્યાર્થીઓ સાથે હસીશ. I will not shout at them but will shout with them, શાઉટ એટલે બૂમો પાડવી, એટલે કે I will not shout, હું તેમના ઉપર બૂમ નહીં પાડું, બટ પણ, will shout with them, પણ તેમની સાથે બૂમો પાડીશ. વિથ ધેમ, એમની સાથે, એટલે કે હું તેમના પર બૂમો નહીં પાડું વિદ્યાર્થી ઉપર, પણ તેમની સાથે બૂમો પાડીશ, વિદ્યાર્થીની સાથે બૂમો પાડીશ. I will never insult my students and will not find faults with them. એટલે કે I will never, હું ક્યારેય પણ, ઇન્સલ્ટ my student એટલે કે મારા વિદ્યાર્થીનું અપમાન નહીં કરું, હું કદી મારા વિદ્યાર્થીનું અપમાન નહીં કરું. એન્ડ will not, અને નહીં કરું, ફાઇન્ડ ફોલ્ટ્સ વિથ ધેમ, તેમની ખામીઓ નહીં શોધું. બરાબર, હું મારા વિદ્યાર્થીનું ક્યારેય અપમાન નહીં કરું, એમની ખામીઓ નહીં શોધું. Every student has some special ability. Some એટલે કે થોડીક, સ્પેશિયલ એટલે કે વિશિષ્ટ, એબિલિટી એટલે આવડત, એટલે કે દરેક સ્ટુડન્ટની પાસે કંઈક ને કંઈક આવડત હોય છે, કંઈક ને કંઈક એબિલિટી હોય છે. I will play with them and will discover their special ability. Discover એટલે વિદ્યાર્થી મિત્રો શોધવું, બરાબર? શું કે છે? I will play, હું તેમની સાથે રમીશ, હું તેમની સાથે રમીશ, and will discover their special ability, અને તેમની વિશિષ્ટ આવડતો શોધી કાઢીશ. આગળ, My students will give their opinion in the class, એટલે કે મારા વિદ્યાર્થીઓ, ઇન the class એટલે કે વર્ગમાં, ગીવ their opinion એટલે કે તેમના મત આપશે, બરાબર? ગીવ એટલે આપવું, એટલે કે મારા વિદ્યાર્થીઓ તેમના મંતવ્યો, ઓપિનિયન એટલે મંતવ્યો ક્લાસમાં આપશે. I will not insist on the pin drop silence in the classroom. એટલે કે I will not insist, ઈચ્છતો નથી, એટલે કે એવી આશા રાખતો નથી કે on the pin drop silent in the classroom, એટલે કે મારા ક્લાસમાં સંપૂર્ણ શાંતિ જ રહે એવી હું આશા રાખતો નથી, એટલે કે હું વર્ગખંડમાં નીરવ શાંતિનો આગ્રહ નહીં રાખું. There will be cheerful voices in my class, એટલે કે મારા વર્ગખંડમાં ચેરફુલ વોઇસીસ એટલે કે ખુશ મિજાજ અવાજો, ચેરફુલ એટલે ખુશ મિજાજ, વોઇસીસ એટલે અવાજો, ઇન my classroom એટલે કે મારા ક્લાસરૂમમાં, મારા વર્ગખંડમાં ખુશ મિજાજ અવાજો હશે. I dislike lectures, મને ભાષણો ગમતા નથી. લેક્ચર એટલે ભાષણ, ડિસલાઇક એટલે ન ગમવું, તો મને ભાષણો ગમતા નથી. So I will teach my students through activities. તેથી સો એટલે તેથી, I will teach, હું મારા બાળકોને, my students, મારા વિદ્યાર્થીઓને, થ્રુ એક્ટિવિટીઝ એટલે કે એક્ટિવિટીઝ દ્વારા ભણાવીશ. મને ભાષણો ગમતા નથી, તેથી હું મારા વિદ્યાર્થીઓને પ્રવૃત્તિઓ દ્વારા, બરાબર, એક્ટિવિટીઝ એટલે કે પ્રવૃત્તિઓ દ્વારા શીખવાડીશ. We will do a lot of listing sorry listening, speaking and hands on activities together. We will, અમે, do a lot of, ઘણી બધી, લિસનિંગ એટલે સાંભળવાની, સ્પીકિંગ એટલે બોલવાની, એન્ડ હેન્ડ ઓન એક્ટિવિટીઝ એટલે કે હાથ દ્વારા પ્રત્યક્ષ પ્રવૃત્તિઓ, ટુગેધર એટલે કે સાથે કરાવીશું. તો અમે ઘણી બધી સાંભળવાની, બોલવાની પ્રત્યક્ષ પ્રવૃત્તિઓ એક સાથે કરીશું. વી એટલે અમે બધા, બરાબર, સાથે કરીશું. We will go out, અમે બધા જઈશું. આઉટ એટલે જવું, સિંગ એટલે ગાવું, ડાન્સ એટલે નૃત્ય કરવું, એન્ડ have fun together, અને મજા કરીશું. એટલે અમે બધા બહાર જઈને ગાઈશું, નાચીશું અને મજા કરીશું. ટૂંકમાં વર્ગખંડની બહારનું અમે સરસ મજાનું આવું પ્રવૃત્તિમય શિક્ષણ મેળવીશું. ઇન શોર્ટ, ટૂંકમાં, I will be a friend for all, એટલે કે હું બધાનો મિત્ર હોઈશ, હું સૌનો મિત્ર હોઈશ, ટૂંકમાં કહું તો. They all will love me, તેઓ બધા મને ચાહશે. I will enjoy my life as a teacher, એટલે કે હું મારા શિક્ષક તરીકે મારા જીવનને, લાઈફને, જીવનને એન્જોય એટલે માણીશ. આવું સિદ્ધાર્થે લખ્યું હતું. ચલો, ઈવા વ્રોટ. તો ઈવા શું લખે છે? Last journey I went to my uncle's place. Place એટલે સ્થળ, લાસ્ટ જર્ની એટલે કે છેલ્લી જર્નીમાં, બરાબર. ઈવાએ લખ્યું ગયા જાન્યુઆરીમાં અથવા તો, હા સોરી, જાન્યુઆરી, જર્ની નથી, જાન્યુઆરીમાં. લાસ્ટ જાન્યુઆરી, છેલ્લા જાન્યુઆરીમાં, I went to my uncle's place એટલે કે હું મારા કાકાના ઘરે ગઈ હતી. It is in Vadgam near Khambhat. તેઓ વડગામમાં રહે છે જે ખંભાત પાસે છે, એટલે કે તે ખંભાત પાસે વડગામમાં છે, બરાબર. જો એ મિત્રો છે, જો ગયા જાન્યુઆરીમાં હું મારા કાકાને ઘરે ગઈ હતી, તે ખંભાત પાસે વડગામમાં છે. A group of young boys, young એટલે કે યુવાન, બોયઝ એટલે છોકરાઓ નું ગ્રુપ, જૂથ, એન્ડ ગર્લ્સ અને છોકરીઓનું જૂથ, ફ્રોમ બરોડા એટલે કે બરોડાથી, બરોડાથી કેમ ધેર એટલે કે ત્યાં ગયું હતું, બરાબર. એટલે કે વડોદરાથી યુવાન છોકરાઓ અને છોકરીઓનું એક જૂથ ત્યાં આવ્યું હતું. આગળ, They crossed the Bay of Khambhat on foot when there was no tide. શું કે છે? ખંભાતના ઉપસાગરમાં ખંભાતના ઉપસાગરમાં જ્યારે ભરતી ઓટ નહોતી ત્યારે તેઓએ ચાલીને તે પાર કર્યો. ખંભાતનો ઉપસાગર જ્યારે ભરતી કે ઓટ નહોતી ત્યારે તે ચાલીને તે પાર કર્યો. ક્રોસ્ડ, ક્રોસ્ડ એટલે પાર કરવું, બરાબર. The they came there to see flocks of flamingos at night. They came, શું કે છે? They came flamingos, they came flamingos at night, એટલે કે તેઓ ત્યાં રાત્રે સુરખા, ફ્લેમિંગો એટલે સુરખાબનું ટોળું જોવા આવ્યા હતા. આગળ, They observed the night sky with a big telescope. Observe એટલે સર્વે, સર્વે કરવો, બરાબર. તો તેમણે ટેલિસ્કોપથી રાતનું આકાશ બારીકાઈથી જોયું, એટલે કે ઓબ્ઝર્વ કર્યું. આગળ, Dhavalbhai was the organizer of this trip. એટલે કે આ જે ટ્રીપ્સ હતી, બરાબર, જે અમે સહેલ કરી રહ્યા હતા, બરાબર, તેમના ઓર્ગેનાઇઝર, વ્યવસ્થાપક કોણ હતા? ધવલભાઈ હતા. આગળ, I talked with him. મેં તેમની સાથે વાત કરી. I talked with him, બરાબર, એમની સાથે. I learnt a lot of interesting things about nature. એટલે કે મેં જાણ્યું ઘણું, ઘણા બધા આ કુદરતી, એટલે કે મને નિસર્ગ વિશે ઘણી બધી રસપ્રદ બાબતો જાણવા મળી. નેચર એટલે કે કુદરતી વિશે, બરાબર, અબાઉટ નેચર, કુદરતી વિશે. I will also become a trekking organizer like him. I will also એટલે કે તેમની જેમ હું પણ ટ્રેકિંગની વ્યવસ્થાપક બનીશ. I will study birds, butterflies, insects, animals, soil and trees. એટલે કે હું પક્ષીઓ, પતંગિયાઓ, જંતુઓ, પ્રાણીઓ, માટી, સોઇલ એટલે માટી, અને વૃક્ષોનો અભ્યાસ કરીશ. આગળ, They all are lovely parts of our worlds. એટલે કે તેઓ બધા આપણી દુનિયાના સુંદર ભાગ છે. લવલી પાર્ટ્સ, પાર્ટ્સ એટલે ભાગ. I will also learn sky gazing. શું કે છે? હું આકાશ જોતા પણ શીખીશ.
I will talk to my friends and we will make a group. શું કે છે? હું મારા મિત્રો સાથે વાત કરીશ અને અમે એક જૂથ બનાવીશું, ગ્રુપ બનાવીશું. આ મેક એટલે બનાવવું. At first we will find out the beautiful place in Gujarat only. Dhavalbhai, sorry, at first we will find out the beautiful place in Gujarat only, એટલે કે ફક્ત ગુજરાતના અમે પહેલા તો સુંદર સ્થળો શોધી કાઢીશું. ધવલભાઈ ટોલ્ડ મી, ધવલભાઈ મને કહ્યું, once you come in contact with nature, you will love it more. શું કહે છે? ધવલભાઈ મને કહ્યું, તમે એકવાર નિસર્ગના, કુદરતના સંપર્કમાં આવો પછી તમને તે વધુ ગમશે. He also said, તેમણે એ પણ કહ્યું, this is a very good work. આ ખૂબ જ સારું કાર્ય છે. તેમણે ઉમેરતા કહ્યું, આ ખૂબ જ સરસ કામ છે. You can earn a good money. તમે આમાં સારી એવી આવક, પૈસા રળી શકો છો, કમાણી કરી શકો છો. અર્ન એટલે અર્નિંગ, આવક. It is a service to young generation. એટલે કે આ તો યુવાનની યુવાન પેઢીની સેવા છે. It will make your life thrilling. એટલે કે આ કામ તમારું જીવન રોમાંચક બનાવી દેશે. થ્રિલિંગ એટલે રોમાંચક. The name of my organization will be Together with Nature. એટલે કે મારી સંસ્થાનું નામ કુદરત સાથે હશે. ટુગેધર વિથ નેચર, કુદરત સાથે. We, my friends and I will organize trips to different parts of Gujarat like Ratan Mahal, Jambughoda, Dwarka. શું કહે છે? હું અમે હું અને મારા મિત્રો રતન મહેલ, જાંબુઘોડા અને દ્વારકા જેવા ગુજરાતના વિવિધ ભાગોમાં સહેલનું આયોજન કરીશું. I hope, મને આશા છે, all of you will join, એટલે કે તમે બધા જોઈન થશો, us and will enjoy your life. એટલે કે મને આશા છે કે તમે સૌ અમારી સાથે જોડાશો અને જીવન માણશો. ચલો, નીતિન વ્રોટ. હવે નીતિને શું લખ્યું? I love nature. હું પ્રકૃતિ, કુદરતને પ્રેમ કરું છું. લાઈક, લવ, પ્રેમ કરું છું એટલે મને ગમે છે એમ, બરાબર? I like pollution free life. એટલે કે મને પ્રદૂષણ મુક્ત જીવન ગમે છે, બરાબર? પોલ્યુશન ફ્રીડમ વાળું, એટલે કે પોલ્યુશન મુક્ત મને લાઈફ ગમે છે, જેમાં કોઈ પોલ્યુશન હોઈ શકે નહીં, બરાબર? પોલ્યુશન ફ્રીડમ, પોલ્યુશન મુક્ત. So I will become a farmer. તેથી હું એક ખેડૂત થઈશ. I will have time table free life. Time table એટલે સમયપત્રક. હું મારે સમયપત્રક મુક્ત જીવન હશે, મારે કોઈ ટાઈમ ટેબલ વાળું નહીં હોય.
I will enjoy all the season, એટલે કે હું બધી જ સેઝન એટલે કે જે ઋતુઓ છે એને એન્જોય કરીશ, એટલે કે બધી જ ઋતુઓને માણી શકીશ. My family will have healthy food, એટલે કે મારું પરિવાર છે એમની પાસે શું હશે? આરોગ્યવર્ધક, હેલ્થી એટલે આરોગ્યવર્ધક, ફૂડ એટલે ખોરાક, ફ્રેશ એર તાજી હવા, શુદ્ધ હવા, એન્ડ હેલ્થી ડ્રિંક અને ચોખ્ખું પાણી મળશે, બરાબર, આરોગ્યવર્ધક. We will keep a shed of cow, buffaloes and goats, એટલે કે અમે ગાય, ભેંસ અને બકરીઓ માટે ગમાણ રાખીશું, કોડ બનાવીશું, શેડ બનાવીશું. It will give us milk and organic fertilizer. Fertilizer એટલે ખાતર, એટલે કે તેઓ અમને દૂધ અને રસાયણ મુક્ત, ઇનઓર્ગેનિક, સોરી, ઓર્ગેનિક એટલે કે રસાયણ મુક્ત, દેશી જેને કહી શકાય, ખાતર આપશે. I will grow organic crops, એટલે કે પાક, અમે રસાયણ મુક્ત ઓર્ગેનિક પાક લઈશું. વેજીટેબલ શાકભાજી એન્ડ ફ્રૂટ્સ અને ફ્રૂટોને ઉગાડશું. ગ્રો એટલે ઉગાડવું. This will make people healthy, તે લોકોને તંદુરસ્ત બનાવશે, જે અમે શાકભાજી, પાક, ફળો ઉગાડીશું તે. Farming is a very good profession, એટલે કે ખેતી ખૂબ જ સારો વ્યવસાય છે. A farmer can enjoy family life and healthy life and can give healthy life to others, એટલે કે ખેડૂત કૌટુંબિક જીવન, સ્વસ્થ જીવન માણી શકે છે અને અને બીજાને પણ સ્વસ્થ જીવન આપી શકે છે. B, sentence are mixed up here. અહીંયા વાક્યો ભેગા થઈ ગયા છે. આઈડેન્ટિફાઈ, ઓળખો. સેન્ટેન્સ ફોર સિદ્ધાર્થના વાક્યો ઓળખો, ઈવાના ઓળખો અને નીતિનના ઓળખો. જો સિદ્ધાર્થ છે શિક્ષક છે, ઈવા છે એ શું કરવા માંગે છે? ઓર્ગેનાઇઝર બનવા માંગે છે. શેના માટે? પ્રવાસન માટે. અને નીતિન છે ખેડૂત બનવા માટે છે, બરાબર? તો અહીંયા વાક્યો આપેલા છે મિત્રો. તો આપણે સિદ્ધાર્થના કયા વાક્યો છે આમાંથી? તો I will never insult the students, હું ક્યારેય સ્ટુડન્ટને ઇન્સલ્ટ નહીં કરું. We will do hands on activities. I will go out with my student, હું મારા વિદ્યાર્થી સાથે બહાર જઈશ. Eva, I will learn sky gazing, આકાશ વિશે જાણીશ. I will study about birds, butterflies and trees વિશે. I will find out the beautiful place in Gujarat, શોધી કાઢીશ. નીતિન, I will keep a shed of cows, buffaloes and goats. I will have timetable free life. I will grow organic food. I will enjoy family life. I will have healthy food, air and water. C, write true or false for each sentence. Correct the false statement and say it to the class. ચાલો, Correct the false sentence. Okay, ચલો જુઓ આગળ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાચું ખોટું બનાવીને ખોટું હોય, બરાબર, તો એને તમારે સ્ટેટમેન્ટ બદલવાનું છે, એટલે કે સુધારવાના છે. તો Siddharth will insist pin drop silence in the class, તો આવશે ફોલ્સ. તો શું આવશે? સિદ્ધાર્થ will not, ખાલી એટલું નોટ જ ઉમેરવાનું છે. તો Siddharth will not insist pin drop silent in the class, બીજું કંઈ નથી કરવાનું. Eva will learn sky gazing, true. Nitin will use only chemical fertilizer, તો એમાં આવશે ફોલ્સ. ઓનલી એ કેમિકલની જગ્યાએ શું લખવાનું છે તમારે? ઓર્ગેનિક. બસ, બાકી બેઠું. Siddharth will become a friend to his students, true. અને Eva will not earn a good money, false. Eva will earn a good money. બસ, આ બેઠું થઈ ગયું નવું. રેડી? ચાલો D, who can speak this sentence? કોણ આ વાક્ય બોલે છે? Write their names, એમના નામ જણાવો. તો students keep quiet, there is a bird in that tree, Siddharth. બરાબર, સ્ટુડન્ટની વાત છે ને, શિક્ષક બનવાનો છે. Friends, we will go for movie on twenty six January, Siddharth, કારણ કે મિત્ર તરીકે કામ કરશે, શીખવાડશે. We use only organic fertilizer, Nitin. Divyesh, will you please distribute this word cards to each groups? Siddharth. We supply two two hundred liters of milk to the dairy every day, Nitin. What will you become? A teacher, a trekking organization organizer for a farmer. What will you do then? You can add new ideas also. I will become a teacher, a trekking organizer, a farmer. I will start my school, my group, new farming technique. So જો I will become a teacher, I will start my school. My school will have a very big playground and garden. There will be a very nice classroom also. There will be no uniform in my school. Students will spend less time in class. They will learn more in nature. They will sit in the garden under a tree and learn. My students will have no homework and no punishment. Nobody will scold them. They will be happy. મિત્રો, આવી શાળા બધું આપણે ઈચ્છીએ છીએ, પણ સરકારની અંદર ઘણી બધી શાળાઓની અંદર ઘણા બધા વ્યવસ્થિત શિક્ષકો છે કે જે બાળકોને આવા મુક્તપણે સરસ મજાનું જે સિદ્ધાર્થ છે એની જેમ બાળકોને અભ્યાસ કરાવે છે. અને ઘણા બધા શિક્ષકોથી તમે પરિચિત છો, બરાબર? જ્યારે શિક્ષકોની બદલી થાય ત્યારે ઘણી બધી શાળાની અંદર બાળકો રડી પડ્યા હતા, એ તમે જોયા હશે એના વિડીયો.
પ્રાઇવેટ શાળાની અંદર પણ હોય છે, પણ એમાં કેવું હોય છે, પ્રાઇવેટ શાળાની અંદર એક કોમ્પિટિશન હોય છે, હરીફાઈ હોય છે, બરાબર, કે જેમાં બાળકને કોઈ કામ આપી દેવામાં આવતું હોય છે, જેથી કરીને બાળક આવી રીતે પૂર્ણ રીતે ખીલતું હોતું નથી. આ સ્પષ્ટ વાસ્તવિકતા કહું છું, આપણે બધાની વાત નથી કરતા. પ્રાઇવેટ શાળાઓની અંદર પ્રાઇવેટ શાળાની અંદર પણ કેટલીક ગ્રાઉન્ડવાળી શાળાઓ છે, બરાબર, જેમાં બાળકોને મુક્તપણે એના વિચારો રજૂ થવા કરવા દેવામાં આવે છે. હું સુરતથી છું મિત્રો, તો સુરતની અંદર ઘણી બધી શાળાઓ છે જેમાં મેદાન જ નથી, તો બાળકને બહાર ક્યાં લઈ જવા, બરાબર? અને સતત એમને ટોર્ચિંગ જ ચાલુ હોય નાનપણથી જ. ઘણી શાળાઓ એવી છે જે પ્રકૃતિમાં છે કે જે બાળકોને બહાર લઈ જાય છે, શિક્ષક એમની સાથે હળી મળી જાય છે, બાળકને અવનવું વસ્તુ શીખવાડે છે, બરાબર? તો મિત્રો, આ અલગ અલગ મેટર છે, પણ આવી રીતે જો હોય, બરાબર, તો ખૂબ જ સારું, બાળક આગળ વધી શકે, મુક્તપણે આગળ વધી શકે, બરાબર? ભણતર સાથે ગણતર પણ મળે. પણ ખાનગી શાળાઓની અંદર ઘણીવાર એવું હોય છે, યુનિફોર્મ ફરજિયાત હોય છે અને એની પોતે નિયત કરેલો જ હોય છે, એમણે નિયત કરેલા શૂઝ હોય છે કે જે બારસો ને પંદરસો રૂપિયાના શૂઝ આવતા હોય છે, ચાલીસ પચાસ હજાર રૂપિયા જેવી તો ફીસ હોય છે, બરાબર, લાખમાં બી હોય છે, પણ આ એમણે નક્કી કરેલા કોડવર્ડ હોય છે. ઓકે, ચાલો, બાય the way ચાલીએ. જેવી રીતે આપને ખબર છે કે માલધારી લોકો જે હોય તો એ ઘેટા કે બકરાને, ખાસ કરીને ઘેટાને, જ્યારે ખેતરોની અંદર કે વનવગડામાં જ્યારે ચરાવવા માટે લઈ જતા હોય છે ત્યારે એમના જે ઘેટાઓ છે એકબીજામાં ભળી ન જાય એટલા માટે માથે લાલ, પીળા, કેસરી જેવા કલર કરેલા હોય ઊન ઉપર, કદાચ જોયા હોય તો. શું કામ? કેમ કે સાંજે એ ચરાવીને આવે માલધારી લોકો તો સરળતાથી એમના ઘેટાને ઓળખી શકે. એવી રીતે ઘણી બધી ખાનગી શાળાઓ, આપણે બધાની વાત નથી કરતા, પણ ઘણી બધી ખાનગી શાળાઓ આવી રીતે કામ કરે છે કે જેથી કરીને એ ઓળખાઈ જાય કે ભાઈ, આ એમનું છે. ખ્યાલ આવે છે ને ઇન શોર્ટ? ઓકે, એટલે આપણે કોઈના પર કમેન્ટ નથી કરવાનું, પણ આવી રીતે જે પાઠમાં કે છે વાસ્તવિકતા એ પ્રમાણે હોતી નથી. કે છે તો ઘણું બધું, પણ એ પ્રમાણે કંઈ હોતું નથી. વર્ક ઇન ગ્રુપ્સ, ડિસ્કસ, ગ્રુપમાં ડિસ્કસ કરો. What will you not do? You can write in it in Gujarati. Present your view in the class. You are a principal. ચલો, તમે પ્રિન્સિપલ હો તો I will not have uniform for students આવ્યું ને? તમે પ્રિન્સિપલ હોય તો શું કરે? બરાબર, તમારે તે જવાબ દેવાનો, તમારે ગુજરાતીમાં દેવાનો. I will not scold them or punish them. I will not give them homework. I will not have exams. You want to stay fit and healthy. I will not be lazy. I will not get up late. I will not eat junk fast food. I will not drink cold drinks. You have annual examination next week. I will not sleep late. I will not be lazy. I will not waste my time.
ચલો, talk with this person, fill their details in the tables. Your favorite teacher Missus Joshi, B A B Ed education, Sanskrit, painting. And auto driver Bharatbhai, S S C education, music, swimming. A doctor at nearest P H C, બરોબર, primary health center, Doctor Ram Thakkar, M B B S, music, reading, football. A shopkeeper Sureshbhai, BCom BCom reading, cricket. તલાટી મંત્રી ગામમાં હોય ને જયરામભાઈ, S H C, watching T V, cricket. Activities for ever વિદ્યાર્થી મિત્રો, જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. તો અહીંયા સુધી રાખીએ. ખાસ તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, વિડીયો લાઇક કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.